કબૂતર લઈ આયા હમું ભાગે.
જો આપણે હિતેશભાઈને કબૂતર દઈ દીધું. તો હાલો મિત્રો, હવે જો વરસાદ થઈ ગયો છે ચાલુ અને વાવાઝોડાના લીધે. તો જય માતાજી મિત્રો, જય રામ પીર. સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજા? અને હું પણ મજામાં છું. ને જો આપણે આજે વીએ છે સોલરમાં, તો આજે આપણે બારી સાઈડમાં છે, આ સાઈડે પહેલા બ્લોગમાં હું અહીંયા છે બીજો બ્લોગ, ઓલી બાજુ ત્રીજો ને આ બાજુ એક ચોથો છે. આ લાંબે લગીન છે હમણાં. જો હું હાલ તો છો અત્યારે તલાવ આગળ. જો ઓલી જગ્યાએ પેલી જગ્યાએ એક નંબર છે. અને આમ જો અમારા છે એક અમારો બીજો ભાઈબંધ છે. આમ જો એ આ જગ્યાએ તો અહીંથી હમણાં અહીંથી પાણી આવે છે. અહીંયા જગ્યાએ એક નંબર છે, આ કોજવેલ પાસે. એ આ ઠેકાણે આપણે જવાનું થાય. તો હાલો પેલા અહીંયા હાલા જાય. અહીંયા હાલ આવું. તો જો એલો મિત્ર આપણે અહીંયા હાથ પાડે તો અહીંયા હાલા જાય. તો બાકી તો આપણે પેલો બ્લોક સાચવવાનો છે અહીંયા. બાકી જો આઈસીઆર ઠેઠ છે ઓલી પણ કામ ચાલે છે બધે નોખું નોખું. આમ એક જેસીબી હાલે છે, ત્રણ અલગ અલગ ત્રણેયમાં લગભગ શાયદ હાલે છે. જો અહીંયા આ બધો કચરો હતો નાખી દીધો છે. આ સોલરનો પટિયું છે, પુઠ્ઠા છે, પાટલા છે. જો આજે અહીંયા કામ બાકી છે. ચાલો ફટાફટ આપણે પેલી જગ્યાએ વહી જાવ. અહીંયા કારણે એક નંબર પાણી જાય છે, એક નંબર મસ્ત મસ્ત લોકેશન આવે એવું છે. હવે અહીંયા પહેલાં વહી જાય. તો મિત્રો આપણે બી છીએ અહીંયા પાણી માથે. જો અહીં છે આ ઢોરો, અહીંથી કેવું એક નંબર બધું દેખાય છે. તો જે આમાં સોલર ચડે છે, આમ ચડતી ચડતી જાય. આ વાં દેખાય ને હજી પલ્લિંગ છે ને એમાંથી સોલર ચડાવવાનું બાકી છે. જો હમણાં લાગે હમણાં દેખાય દૂર દૂર લગીન. હજી એની પાછળ હોતા ને તો જ્યાં અહીં જવાનું છે. અહીં છે આપણા જયપાલભાઈ. હાલો તો અહીંયા હાલા જાય પહેલાં. તો મિત્રો અત્યારે થઈ ગયા છે 1:30 ને આપણે વ્યા છે અહીંયા ઓફિસ સાઈડ. જો અહીંયા ફીડર છે અને જો આ બધો મોડ્યુલનો સામાન પડ્યો છે. જો આ સોલર જે અમારે સ્ટ્રક્ચર બનાવવાના આવે ને એનો સામાન પડ્યો છે. જો આ બધો અને જો આ ટેન્કરમાં બધી બીજું વસ્તુ છે વાયરિંગનું નહીં, બીજું આમ પડ્યું છે. આ પીડા છે ઇન્વર્ટર. જો અને હવે જવાનું છે ખાવા. અહીંયા છે આઈસી એમસીઆર આઈસીઆર આમ છે ઠીક. ને આની આડી ઓફિસ છે અમારી. જો અહીંયા જે પછી કામ ચાલે છે, જે આવે હમણાં લાગે લખાય છે કે ટાવ ઓલા પાવર દેવા હાટું તો નાખવા જ પડશે. કે જે આટલું અધૂરું કામ પૂરું થયું છે. ત્યાં ઉપર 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 ઉપર. ચાલો અમે પેલા ફટાફટ અત્યારે જમતા આવી. ચાલો મિત્રો, આપણે જો ભૈયા છે હિતુભાઈના ઘરે ને જો આપણે હિતુષભાઈને કબૂતર દઈ દીધું છે ટ્રેન કરવા. જો હું હિતેશભાઈ નામ શું રાખ્યું છે તમે?
હું તો બટુક ને કાળું કહું.
જો અમારે હિતુભાઈ બટુકને કાળું કહે છે, નામ રાખ્યું છે. જો બ્લેક હોર્સ.
હેતુભાઈ વ્યા છે અત્યારે ઘરે, કેમ કે એ હતા લીંબુડામાં. આમાં હરદીપભાઈ અંદર સુતા છે. દેખાય છે? નહીં દેખાય.
તું માથે પગ દેતો નહીં.
હોકલી.
આવકલી આવકલી બિરાદર.
હા, તાર બહાર કાઢતું રહેવું.
આ જો બહાર કાઢું ને, આના લીધે જો એક ધોરું કબૂતર આવ્યું હતું ને એક કાળું કબૂતર આવ્યું હતું, બીજું હતું.
એવું હતું? હશે હશે.
અને જંગલી કબૂતર છે ને કોઈ અહીંયા આવતા નહીં. યાદ જો, અહીંયા જો ત્રણ નાખેલ મેં અહીંયા બધું ખતર.
એ બાને આને હવારમાં તું ઉઠ ને એટલે 8-9 વાગ્યા ઓરું ચૈન નાખીને બારું રાખી દેવાય.
ગમે આ હેઠું મૂકો ને ઓલી કાંઈ.
હા.
અહીંયા.
હા.
તો કાકા પગથિયા ચડીને અહીંયા રૂમમાં ઉડી જાય.
એવા થઈ જાય, એવા થઈ જાય તું ભાઈ.
જોઈજે. આપણે જો કબૂતર અહીંયા લઈ આવ્યા હમું ભાગે. એ કાળુ, તું ભાગતા કિધર હે રે બાબા? લે તું થોડુંક તો ખા. એ બિરાદર ભાગે માજુ. आज तो तेरे को खाना ही पड़ेगा। ગમી અમુક કાં આમાં વ્યુ જાય અને કાં ઓલામાં વ્યુ જાય રૂમમાં. મેં ખાધો.
અરે અરે અરે, બે દાણા. હાલો ગાઈસ, માવા ખાવા. લે લે. અત્યારે જો આવવા માંડ્યો છે વરસાદ. જો જો કબૂતરો અત્યારે ખાલી કરી નાખ્યો છે, કેમ કે અત્યારે વરસાદનું વાવાઝોડાના લીધે કબૂતરો પડી જાય એટલે બધા કબૂતરાને લઈ લીધા છે અંદર. જો જે અહીંયા છે.
રાણી આ થઈ ગઈ.
કિયાની આની? હા, લાગી ગયો ઇસકા.
આ થઈ આવડા.
હા, હાલ બાજુ રેડી, હાલ બાજુ તોરણ બાર કેટલા એક થી એક ખાડામાં જ વહી જાય.
મને જોવા દે કયું જોઈ જજે કયો નથી. એક કબૂતર તૂટે છે, પડી જાય.
એને એમના હેઠળ લઈ લે.
તો વરસાદ થઈ ગયો છે ચાલુ. વરસાદના લીધે પડી જાય એટલે બધાને અંદર લઈ લીધા છે.
હેઠળ લઈ.
હજી એક કબૂતર તૂટે છે, જોવું જોઈશે પાછું. તો અહીંયા વાંહે એક નથી ને જોઈ જોઈએ આપણે. એક કબૂતરું તૂટે છે, એને જોવાનું છે. હાલો જોઈ લે પેલા. તો હાલો મિત્રો, હવે જો વરસાદ થઈ ગયો છે ચાલુ. જો વરસાદ એકદમ ફૂલ ચાલુ થઈ ગયો છે અને ચબૂતરામાંથી બધે કબૂતરા લઈ લીધા છે અંદર વેડીમાં. જો ત્રણેય ભાઈ આધાર વ્યા છે કબૂતરાને લઈને, કેમ કે પલ્લી જાય એટલે રોગ ગયા છે. જો.